ભુજમાં સંસ્કાર કોલેજ બહાર ચાકુથી હુમલો, શિક્ષણ સંકુલોની સુરક્ષાને લઈને પ્રશ્નચિહ્ન. ભુજ શહેરમાં આજે સંસ્કાર કોલેજ બહાર ચોંકાવનારો બનાવ બન્યો છે. માહિતી મુજબ, બીસીએ પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી એક યુવતી પર એક યુવકે અચાનક ચાકુથી હુમલો કર્યો હતો. આ ઘટનામાં યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ હતી. યુવતીને બચાવવા માટે આગળ આવેલા તેના મિત્ર પર પણ આ જ યુવકે છરીથી હુમલો કર્યો હતો. બંને ઘાયલોને તાત્કાલિક ભુજના જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હુમલાખોર યુવક હુમલા બાદ પોતાની બાઇક અને છરી સ્થળ પર જ મૂકી ફરાર થઈ ગયો હોવાની માહિતી સામે આવી છે. હાલમાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસનો દોર શરૂ કર્યો છે. મહત્વની બ્રાન્ચના અધિકારીઓ પણ તપાસમાં જોડાયા છે. ગાંધીધામ, આદિપુર અને ભુજમાં તાજેતરમાં બનેલા બનાવોની કડી વચ્ચે આ વધુ એક ગંભીર ઘટના બનતા શહેરમાં ચિંતાની લાગણી ફેલાઈ છે. આ બનાવે ફરી એકવાર શિક્ષણ સંકુલોની સુરક્ષા વ્યવસ્થાને લઈને મોટો પ્રશ્નચિહ્ન ઊભો કર્યો છે.